જ્યાં હોય સુરવીર હરના પાદરની માલ પર બેઠો છે. પોતાની માટે નહીં, પોતાના પરિવાર માટે નહીં, પણ બીજાની માટે દેહનો બલિદાન દીધો છે.
સાંભળ મોહનભાઈ નથુભા એ પાંચસો ની કૃપા આપીને મારી ખોડિયારને બધા બાપ.
ક્યાં તો મર જાય અને ક્યાં તો બીજાને માર જાય. પણ બોલી તારી પીઠનું બતાવીશ કોઈ નહીં, કોઈ નહીં. પણ પાણીડા જાશ તો મારી સયર મન મેણા મારે મારે મારે. હરે રે તું તો કોક કાયર ઘરની ના. એ ભલામણ હરના પાદરની માલપા કદાચ કોઈ દુખી અવાજ કરે, કોઈ બહેન દીકરી અવાજ કરે, કોઈ મારી ગાયો અવાજ કરે, અને જો હરનો સીમાડો મેલીને જો એકદમ રોજી ઘોડી માથે અસવાર થઈ અને જો હાલી નો નીકળું ને, એટલે જો હરના પાદરની માલપા મારા પાળીએ ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ.
આ તને બોલ્યા પોતે પીવે બીજાને ઘોડે ઘોડે પા. અરે રે, આ તને વ્યાજો સડી જાય તો મારો મારા વિનાયરા. એ આ મારો હરનો પાદરમાં ભાઈડો, આ ભાઈડો આ. ઓએ રણસીતા ભાગે ભાગે, રણસીતા ભાગે, હું તાજા જાય કાયર ભાગે કામ પડે. એ લપ લપટી ધરતી ફોજું ભરતી વિલાસ કરતી તે ગવડે. મર્દોની હાથે દૂડું ભાગે કોઈ વીરલારણે સડે. કાલ મેદાને મરવા જો સુર મરવા મરદ પશુ મારા ગઢને. એ આ મારો હરિનો સુવીર, આ મારો હરિનો સુવીર. ઓએ હોજી રે ગાયવાર દરિયા એના હરિયા મુજાણા. હોજી રે ગાયવાર દરિયા એના હરિયા મુજાણા. એ આ મારો હરિનો સુરવીર, આ મારો હરિનો સુરવીર. આ હા મારો હરનો સુરવીર. આ હોજી રે ગાયવાર સડિયા એના હરિયા મુજાણા.
એ આ સુરવીર.
કે દેવ, રાજપૂતી ધરમ બોલું ભાઈ. બે ઘડી આ ગામમાં આટો મારવા આવ્યો ભાઈ, મહેમાન ગતિ કરવા આવ્યો હોય, બરોબર ને?
જય દાદા,
પણ દેવ,
જય.
ઘોડીએ જેવું ધરમ તો ભેળું છે ભાઈ, પણ બે પીરાણા ભેળી મેં મળી નવું ભાઈ, બરોબર ને? કે મામો તો છે ભાઈ, પણ એ આ ગામનો ધણિયા તો ભાઈ, એ બીજના ધણીને ભાઈ મળી નવું, બરોબર ને? મગાડો દેવ.
એ ભાવની દાદા આવ્યા છે, મારા હરના પગની મારી પાસે દાદા આવ્યા છે, ભાવ જન્માડવા છે જાને. એ ઓલી રોજી ઘોડી જે નારાગ બાતી મારા સુરવીર રમવા આવતા.
એ આ રોજી ઘોડી વાળો, હા.
એ ઓલી રોજી, એ ઓલી રોજી હોજી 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 હોજી. એ ઓલી રોજી ઘોડી જે નારાગ બાતી મારા મારા સુરવીર રમવા આવતા. એ આ મારો હરનો મર્દ ભાઈ આ.
ઓલી ધોણી, ઓલી ધોણી, ઓલી ધોણી દાદા ફરકની, મારા મોજેલા, મારા મોજેલા, મારા મોજેલા સુરવીર અવતારા. એ આ મારા હરિના પાટિયા વાળા મારા સુરવીર, આ પાટિયા વાળા મારા સુરવીર.
કે દેવ ખોડિયારના આંગણે મારી ભેડી ભેડી બેઠેલી ભાઈ, ખોડિયાર હું ભેડી લઈને આવ્યો હોય ભાઈ.
બાબા
પણ ખોડિયાર જેવું ધર્મ કેવું દેવ? જ્યારે ખોડિયારને એમ સેવા પૂજા કરીને દેવ ત્યારે કાંડે બંધાણી છો ભાઈ. એ દેવ રબારીના દીકરા હાટું, એ દીકરી હાટું ખપી ગયેલું ધરમ શું ભાઈ?
જય
એ જ્યારે ભાઈ જ્યારે જરૂર પડી ત્યારે એકારે વીવી ને વેતરનું ધરમ શું ભાઈ?
જય દાદા
એ દેવ જ્યારે ધરમ વેતરે ને ત્યારે મારી દેવ ખોડિયાર ભેડી હો ભાઈ, ત્યારે દેવ વીવી ને એકાર વેતરે છે. એમ તો ભાઈ દેવ વગર તો કઈ વેતરાતું નથી દેવ. અને હું રાજપૂતી ધરમ ઉતરો હોય ભાઈ, બરોબર ને?
જય
ફરી પીરને મળીને આવ્યો હોય ભાઈ. હા, કે રણુજાનો રાજા ગણું કા કરકોલિયાનો પીર ગણું ભાઈ. હા, એ જમી ભાઈ અજમલ રાજા જેમ કુમકુમ પગલી પડી ભાઈ પારાણી આયા ને ભાઈ, એ કરકોલિયા વાળા ભાઈ આ ગામને વસ્તી કહેતો છો ભાઈ, એ પૂર્વ ઉપર જો એટલો ભરોસો છે ને તો ભાઈ વિશ્વાસ તોડતા નહીં. હું એવું કહું છું, ભવનમાં વિશ્વાસ નહીં, નાભીના પોકરમાંથી નીકળ્યો ને ભાઈ, તો એ પીર ભાઈ હજી કુમકુમ પગલી પડો ભાઈ હવે આ ગામમાં.
જય દાદા. ભલાયા. હવે એ હાથી આળી પાઘડીને હાથમાં ગેડિયો. ટૂંક સમય દાદા ભરોસે. એ હાથી આળી પાઘડીને હાથમાં લાકડી. હવે ઘોડે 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 યસવારી દાદા રમવા આવ્યો માંડવડા.
એ આ ધોળી ઘોડી વાળો દાદો, હા, એ આ ધોળી ઘોડી વાળો દાદો, હા.
બસો ની માયા ધક્કોજી ભરોસે રાવો જમલા તાળી. એ આ મારો હરનો પાદરનો સુરવીર હે. ઓએ ઓલી રોજી ઓલી રોજી ઘોડી દેનારા ગમાતી મારા સુરવીર મારા સુરવીર રમવા આવતા હતા.
એ હા સુરવીર, હા. ઓય, કારણ કે આયા હરના પાદરની માલ પછી સુરવીર આવ્યા છે, પોતાની માટે નહીં, પોતાના પરિવાર માટે નહીં, પણ બીજાની દીકરીની માટે પોતાનો દેહનો બલિદાન. અને સુરવીર ભાવજી રમે છે ત્યારે વાગે છે બુંગીયો ઢોલ માંડવો નાખો મેદાનમાં. વાગે છે બુંગીયો ઢોલ માંડવો નાખો મેદાનમાં.